ગત બાર જૂન બે હજાર પચીસના રોજ અમદાવાદમાં થયેલ દુઃખદ વિમાન દુર્ઘટનામાં ઘણા લોકોના જીવ ગયા છે. આ હૃદયદ્રાવક ઘટનાએ સમગ્ર દેશભરમાં શોકનું મજી ફરી વળ્યું શોકનું મોજું ફરી વળ્યું છે અને સુરત કાપડ બજારમાં પણ તમામ વેપારીઓ શોકમાં ગરકાવ થયા છે. ફોસ્ટા પરિવાર અને સમગ્ર સુરત કાપડ બજાર વતી મૃતકોના આત્માને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ભગવાનને પ્રાર્થના કરવામાં આવી હતી કે તેઓ શોકગ્રસ્ત પરિવારને અપાર નુકસાન સહન કરવાની શક્તિ આપે અને સૌ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. આ દુઃખદ ક્ષણમાં તમામની જવાબદારી છે કે સૌ સાથે મળી અને મહાન આત્માઓ પ્રત્યે સંવેદના વ્યક્ત કરી અને તમામ મૃતક આત્માઓને તેમના ચરણોમાં સ્થાન મળે તેવી પ્રાર્થના કરી હતી.
अहमदाबाद में विमान दुर्घटना हुई, उसमें दो सौ पैंसठ लोग आ, का देहांत हो गया और हम भगवान से यही प्रार्थना करते हैं। सूरत टेक्सटाइल मार्केट और साकेत ग्रुप ने आज शोक सभा रखी और सबको श्रद्धांजलि दी और सब यही प्रार्थना करते हैं कि भाई उनको मोक्ष में स्थान मिले और उनके परिवार को ये दुख सहन करने की शक्ति प्रदान हो। धन्यवाद।